અને આજે સોમવારનો દિવસ ભારતીય શેરબજાર માટે મોટો દિવસ સાબિત થયો છે. ભારતીય શેરબજારમાં ઘટાડો આગળ સતત વધી રહ્યો છે. સેન્સેક્સ નિફ્ટીમાં 2.5%થી વધુનો ઘટાડો નોંધાયો છે, તો સેન્સેક્સમાં 2200 પોઈન્ટનો કડાકો થયો છે, નિફ્ટીમાં 600 પોઈન્ટનો કડાકો થયો છે. અમેરિકાના ખરાબ રોજગારીના આંકડાથી વેચવાલી ઘટી છે, તો વૈશ્વિક બજારમાં ઘટાડાની ભારતીય બજાર પર સીધી જ અસર જોવા મળી છે અને બજારમાં સૌથી મોટો કડાકો જોવા મળ્યો છે. તમામ સેક્ટરમાં ઘટાડા સાથે કારોબાર. તો અમેરિકામાં મંદીની શક્યતાથી વૈશ્વિક બજારોમાં કડાકો જોવા મળ્યો છે, જેની અસર ભારતીય શેર બજાર પર પણ થઈ છે. નિફ્ટીમાં 650થી વધુ પોઈન્ટનો ઘટાડો થયો છે, તો સેન્સેક્સ 2200 પોઈન્ટથી વધુથી તૂટ્યો છે અને 79,000ના લેવલની નીચે પહોંચી ગયો છે.
ડેફિનેટલી માર્કેટ જે મોટો કડાકો આવ્યો છે, તો સિમ્પલ ભાષામાં જો આપણે દર્શકોને સમજાવીએ ગુજરાતીમાં, તો જે જાપાનમાં જે વ્યાજદર વધ્યું છે 25 વર્ષ પછી, તો આજે મોટી કન્ટ્રીઓ એવું કરતા હતા કે જાપાન પાસેથી સસ્તા પૈસા વ્યાજે લઈ ને જ્યાં વધારે વ્યાજ મળતું હોય ત્યાં એને વ્યાજે આપતા હતા. એટલે એ વસ્તુ જે થતી હતી ત્યાં શું થયું કે આપણે કોઈક પાસેથી 1 ટકે પૈસા લઈએ અને કોઈકને 3 ટકે પૈસા વ્યાજે આપીએ તો 2% આપને મળે. બધા દેશો આવું કરતા હતા, કારણ કે જાપાને 25 વર્ષ સુધી વ્યાજદર વધાર્યું નહોતું ને ઇન્ટરેસ્ટ રેટ સેમ રાખ્યા હતા. પણ અચાનક એને વ્યાજદર વધાર્યું, એટલે આજે હવે કેવું થાય કે કોઈ પાસેથી તમે ઓછા વ્યાજે લેતા હતા, હવે એને વ્યાજ વધારી દીધું. એટલે હવે શું થશે કે જે કેપિટલ માર્કેટ છે, કે જ્યાં સ્ટોક માર્કેટ જ્યાં વધારે પ્રોફિટ થાય છે, એવી માર્કેટમાં લોકો વેચવા આવે છે. એટલે આપણે ઇન્ડિયન માર્કેટમાં એટલે છે, આ વૈશ્વિક કારણ છે, એટલે બહુ મોટું નથી. એટલે જો તમારે ગભરાવું ના જોઈએ જો તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય તો.